હરિ પ્રબોધમ પરિવાર જંબુસર દ્વારા ગુરુહરિ સ્મૃતિ પર્વ નિમિત્તે સત્સંગ સભા યોજાઈ. પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના સ્વધામ ગમન નિમિત્તે દર માસે હરિપ્રબોધમ પરિવાર જંબુસર દ્વારા ગુરુહરિ સ્મૃતિ પર્વ નિમિત્તે સત્સંગ સભા, કીર્તન આરાધનાનું આયોજન કરવામાં આવે છે અને ગુરુહરિના ગુણોનું રસપાન કરવામાં આવે છે. જે અંતર્ગત જંબુસર પટેલવાડી ખાતે પરમ ભક્ત મેહુલભાઈ રમેશભાઈ પંચાલ દ્વારા સ્મૃતિ પર્વની સભા અને કીર્તન આરાધના પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય શ્રીજીચરણ સ્વામી તથા પૂજ્ય સ્વીકૃત સ્વામીજીના સાનિધ્યમાં યોજાઈ હતી. જેમાં અગ્રણી કિશોરભાઈ જડિયા, અમરભાઈ પટેલ, અનિલભાઈ ગાંધી, બળવંતભાઈ, મુન્નાભાઈ, શામળભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ, રાજુભાઈ ગાંધી, પંકજભાઈ સહિત હાજર રહ્યા હતા. પ્રાર્થના ધૂન થકી સભાનો પ્રારંભ કરાયો. હરિજીની સાથે હેત પ્રાચીન ભજન સાથે દોહા છંદની રમઝટ જામી હતી. પૂજ્ય સંતોએ જણાવ્યું હતું કે ચિદાકાશ પુરુષ જેમણે આપણને સનાત બનાવ્યા, સિત્યાસી વર્ષની ઉંમર સુધી ભક્તોના સુખ દુઃખમાં ભાગીદાર થયા હતા, તે અંગે સ્વામીજીના પ્રસંગોનું સુંદર નિરૂપણ સાથે વિડીયો દર્શન કરાયું. ભક્તોની ભક્તિ અદા કરવા, ભક્તો સાથે રસબસતા કેળવવા અંગેનો પ્રસંગ શિકાગોની ધરતીનો વર્ણવ્યો. કોઠારી સ્વામી મંગળદાસના પ્રસંગોનું આબેહૂબ વર્ણન સાથે ભક્તોનો મહિમા સમજાવ્યો હતો. ચૈતન્યો પ્રભુના ખોળામાં રમતા થાય તે અંગેનો સંકલ્પ પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામીજીએ કર્યો છે. આપણા મનબુદ્ધિ એવા છે કે પ્રભુનો ખોળો છોડી માયાના ખોળામાં રમવા જતા રહીએ છીએ. સ્મૃતિ દિવસનો એક વિચાર આપણે વાગોળીએ તો પ્રભુના ખોળામાં રમીએ તેમ કહી હરિપ્રસાદ સ્વામીજીના પ્રસંગો સાથે ગુણાનુવાદ ગાયો હતો. મહિમાથી સેવા દર્શન કરીએ, આત્મીયતાથી જીવન જીવીશું તો એમના ખોળામાં રમતા રહેવાશે તેમ કહી પ્રભુ સ્વામીજીના પ્રસંગ સાથે સ્વામીજીનું ઋણ વાળવા માટે નિરંતર તેના વિચારમાં રહેવા જણાવ્યું હતું. સમય અને પાણી કોઈની રાહ જોતા નથી તેમ કહી ક્ષણભરની જિંદગીને યુગ યુગ સંભારણાની વાત કરી તે અંગે સવિસ્તાર સમજાવ્યું હતું. કંડારીના કાંતિકાકા, નવીનભાઈ સહિતના ભક્તોની વાત કરી પ્રસંગ જણાવ્યો હતો અને ભેદે સાક્ષી અનંતના શ્લોક તે અંગે નાનજી બાપાનો પ્રસંગ કહી સ્વામીજીના ભીડાનું દર્શન કરાવ્યું હતું. જીવનમાં નિષ્ઠા પાકી કરવા તથા સવારની નિત્ય પૂજા અને સાંજે સ્વાધ્યાય ભજન કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે સત્સંગ સમાજ અગ્રણીઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સભાનું સંચાલન આશીષભાઈ ગાંધી દ્વારા કરાયું હતું.